નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ ચેનલમાં. આ વિડીયોમાં આપણે સાત વાગ્યા સુધી સાત જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે ગુજરાતમાં હવામાન વિભાગે છત્રી તૈયાર રાખવાની પણ વાત કરી છે, તેને લઈને માહિતી મેળવીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. મે મહિનામાં ભર ઉનાળે રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. રાજ્યમાં મે મહિનામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહી પ્રમાણે જ રાજ્યના અમુક ભાગોમાં હવામાન પલટાયું છે અને કરા સાથે વરસાદ પણ પડ્યો છે. આગામી છ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે જ આજની વાત કરીએ તો આજે રાત સાત વાગ્યા સુધી સાત જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાત વાગ્યા સુધી સાત જિલ્લામાં વરસાદની આગાહી છે. ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગમાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગે મહત્ત્વની આગાહીની વાત કરીએ તો આગામી છ દિવસ વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદની આગાહી છે, જ્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ થશે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, પંચમહાલ, દાહોદ, મહેસાણા, મહીસાગર, અમરેલી, ભાવનગર, દીવ, ગીર સોમનાથ સહિતના વરસાદની આગાહી છે. આવતીકાલે સાઉથ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદ પડી શકે છે. આ સાથે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ સહિતના પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં કાળઝાળ ગરમી જોવા મળી શકે છે. બીજી તરફ રાજ્યમાં વીસથી વધુ જિલ્લામાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતથી લઈ મધ્ય ગુજરાતના વરસાદનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, ગાંધીનગર, અમદાવાદ, બોટાદ, ભાવનગર સહિતના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. પંદરમીએ જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ સહિતના જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.